શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય તૃતીય વૃંદાવન પછીની ભગવદ લીલાઓ, શ્લોક સંખ્યા 22, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ His Divine Grace Shri Bhaktivedanta Swami Prabhupada દ્વારા. તસ્યૈવં રમમાણસ્ય સંવત્સરગણાન બહૂન ગૃહમેધેષુ યોગેષુ વિરાગ સમજાયત. શબ્દાર્થ: તસ્ય તેનું, એવમ આમ, રમમાણસ્ય આનંદ માણતા, સંવત્સર વર્ષો, ગણાન ઘણા, બહૂન બહુ, ગૃહમેધેષુ ગૃહસ્થ જીવનમાં, યોગેશુ ભોગમય જીવનમાં, વિરાગ વૈરાગ્ય, સમજાયત જાગ્રત થયો. અનુવાદ: આ પ્રમાણે ભગવાને ઘણા વર્ષો સુધી ગૃહસ્થ જીવન વિતાવ્યું, પણ અંતે ક્ષણભંગુર કામી જીવન પ્રત્યેની તેમની અનાસક્તિ તેમણે પૂરેપૂરી પ્રદર્શિત કરી. ભાવાર્થ: જો કે ભગવાન પોતે કોઈ પણ પ્રકારના ભૌતિક સ્ત્રી સુખ માટે કદી આસક્ત નથી હોતા, પરંતુ તેઓ જગતગુરુ હોવાથી વ્યક્તિએ ગૃહસ્થ જીવન કેમ જીવવું જોઈએ એ શીખવવા માટે ઘણા વર્ષો સુધી તેઓ ગૃહસ્થ રહ્યા. શ્રીલ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર સમજાયતનું અર્થઘટન પૂર્ણ પ્રદર્શિત કરે છે. તેઓ પૃથ્વી પર ઉપસ્થિત હતા તે સમયની તેમની બધી જ પ્રવૃત્તિઓમાં ભગવાને અલિપ્તતા પ્રદર્શિત કરેલી છે. વ્યક્તિએ પોતાના જીવનના અંતિમ દિવસો સુધી ગૃહસ્થ જીવનને વળગી રહેવું ન જોઈએ તે દ્રષ્ટાંત દ્વારા શીખવવાની તેમની ઈચ્છા હોવાથી તેમણે પૂર્ણતઃ પ્રદર્શિત કર્યું. વ્યક્તિએ પોતાના આયુષ્ય ક્રમમાં નૈસર્ગિક રીતે જ અનાસક્તિ ભાવનો વિકાસ કરવો જોઈએ. ગૃહસ્થ જીવનથી ભગવાન અનાસક્ત થયા એનો અર્થ એવો નથી કે તેઓ તેમની શાશ્વત સહચરી દિવ્ય ગોપીઓ પ્રત્યે પણ અનાસક્ત હતા, પણ ભગવાન ત્રિગુણાત્મક માયા પ્રત્યે કહેવાતી આસક્તિ સમાપ્ત કરવા ઈચ્છતા હતા. બ્રહ્મ સંહિતામાં વર્ણવેલ છે કે લક્ષ્મી સહસ્ર શત સંભ્રમ સેવ્યમાનમ. તદનુસાર ભગવાન શ્રી કૃષ્ણ રૂકમિણી અને અન્ય લક્ષ્મી સ્વરૂપિણી દૈવી સહચરીઓની સેવા પ્રત્યે કદી અનાસક્ત થઈ શકે નહીં. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ભગવાનની લીલાઓ જેનું હમણાં આપણે શ્રવણ કરી રહ્યા છે, વૃંદાવન પછીની ભગવત લીલાઓ. અને આ જે લીલાઓ છે એ ભક્તોને ખાલી આનંદ જ નથી આપતા અથવા દરેકને, પણ એ બહુ મોટી શિક્ષાઓ આપે છે. શિક્ષાપ્રદ લીલાઓ છે. એટલે આ શિક્ષાઓ ડાયજેસ્ટ કરવા માટે, ગ્રહણ કરવા માટે આપણે ભગવાનને તત્વતા જાણવા જોઈએ. ભગવાનને તત્વતા જાણવા પડે તો જ આપણે શિક્ષાઓ ગ્રહણ કરી શકીએ. શ્રીલા પ્રભુપાદે કૃષ્ણ બુક લખી છે, કારણ કે એમને એવું હતું કે કદાચ ભાગવતમનો દસમ સ્કંદ પૂરો નહીં થાય, અને જે પ્રભુપાદથી નહીં થયા, 14, 13 કે 14 અધ્યાય સુધી પ્રભુપાદે ભાગવતમમાં તાત્પર્ય લખ્યું છે, ત્યાર પછી એમના શિષ્ય લખ્યું છે. તો આ લીલા, દસમ સ્કંદની લીલાઓ જે ભાગવતમનો સાર છે, અને એ લીલાઓ સમજવી બહુ જરૂરી છે. આ લીલાઓ ખાલી આનંદ માટે નથી, એટલે ઘણા લોકો લીલાઓ કરીને આનંદ માણે છે, એ સારું છે, પણ આનંદ સાથે શિક્ષા પ્રાપ્ત નહીં કરીશું તો એ નહીં ચાલશે. અહીંયા ભગવાન લખે, વ્યાસદેવ લખે છે કે તસ્યૈવમ રમમાણસ્ય, એમણે શું કર્યું? સંવત્સર ગણાન બહુન, અનેક વર્ષો સુધી રમ્યમાણમ, તેમણે આનંદ ભોગવ્યો છે. એમાં પોતાની રાણીઓ સાથે. તસ્યૈવ, ગઈકાલનો શ્લોક હતો ને. અને ભગવાનની લીલા એટલી બધી અદ્ભુત છે કે લીલા સાંભળવાની બહુ ગમે. આપણે જ્યારે વિચારીએ કે ભગવાને 16,108 રાણી સાથે દ્વારકામાં આનંદ પ્રાપ્ત કર્યો, તો આપણને બહુ ગમે, ભક્તોને વિશેષ કરીને, કારણ કે અભક્તોને વિશ્વાસ જ નથી ભગવાન પર, એટલે એ લોકો માને જ નહીં, એવું કેવી રીતે બની શકે, આટલી બધી રાણીઓ સાથે ભગવાન કેવી રીતે આનંદ માણી શકે? હા, હું નથી માણી શકતા આનંદ, તો ભગવાન કેવી રીતે માની શકે? કારણ કે તે લોકો એમ સમજે કે ભગવાન આપણા જેવા છે, પણ ભગવાન બિલકુલ આપણા જેવા નથી. મૂર્ખા ઉપવાસ કરે છે, માનુષીમ તનુમાશ્રિતમ પરમ ભાવ જાનંતો. જે લોકો અવજાનંતીમાં મૂઢા લોકો છે તે ભગવાનને નથી જાણી શકતા. એ વિચાર ભગવાન મનુષ્ય છે, માનુષીમ તનુમાશ્રિતમ, ભગવાને મનુષ્ય શરીર ધારણ કર્યું છે. પરમ ભાવ અજાનંતો, ભગવાનના પરમ ભાવ એને જાણતા નથી. ભગવાન શું છે? મમ ભૂત મહેશ્વરમ, હું બધા ભૂતોનો માલિક છું, બધા જીવોનો માલિક છું, એ નથી જાણતા. એટલે ભગવાનને સામાન્ય માને છે અને એમના મગજમાં નહીં આવે આ બધી વસ્તુઓ.
ભાગવતમમાં એક બહુ સુંદર લીલા છે, સમુદ્ર મંથન લીલા. તે સમુદ્ર મંથન લીલામાં આ ભગવાન દેવ અને દાનવોને સમુદ્ર મંથન માટે મંદર પર્વતને સમુદ્ર પાસે લઈ જવાનું કહે છે. હવે મંદર પર્વત ઉચકે તો છે બધા દેવો દાનવ મળીને, એટલો ભારી ઉચકે છે ને લઈને જાય છે, પણ થોડું ચાલે એટલે પડી જાય, કચરાઈ જાય છે, કેટલા દેવ દાનવ મરી જાય છે. એટલે ભગવાન આવે છે ગરુડ ઉપર અને મંદર પર્વતને ઉચકીને ગરુડ પર મૂકે છે અને બધા દેવ દેવતાને કે તમે બેસી જાઓ. તો વિચારો કે આવું શક્ય બને? આપણે તરત જ વિચારે ગરુડ છે આટલું નાનું, અને એની પર કેવી રીતે મંદર પર્વત આવે? આપણી બુદ્ધિમાં નહીં આવે, હે ને? આવે આ વસ્તુ? પણ પ્રભુપાદ લખે છે કે જે દેવતાઓ છે, ભક્તો છે, દેવ અને ભક્તો, એ તરત માની લે કે યસ, કારણ કે આ અધિકૃત ગ્રંથમાં એનું વર્ણન છે, શાસ્ત્રોમાં વર્ણન છે, એટલે માની કે લે યસ. અને અસુરો પણ, પ્રભુપાદ લખે છે કે ભગવાન અસુરોને પણ બેસાડેલા ગરુડ ઉપર, એટલે કેટલું વિશાળ ગરુડ હશે તમે વિચારો. હમણાં આપણા ભક્તો દિવાળીમાં ગિરનાર જવાના છે, રૈવતક પર્વત. તો ગિરનાર એની પરિક્રમા કરતા કેટલાક સમય લાગે ચાલતા પરિક્રમા કરતા. હવે એવો ગિરનાર વિચારી લો, ગિરનારથી પણ આ તો મોટો હશે મંદર પર્વત. તો એને ઉચકી લેવો અને ગરુડ પર મૂકો, કેટલો મોટો ગરુડ હશે. અને એટલું જ નહીં, દેવતાઓને મૂકવા, દાનવોને પણ લઈને, બધાને લઈને ભગવાન સમુદ્ર પાસે જાય છે. વિચારો. હા, એટલે ભક્તો કે ના ના ના, આ વાત સાચી છે. કેમ? કારણ કે શાસ્ત્રમાં નિરૂપિત છે. વ્યાસદેવ કંઈ નવરા બેઠેલા કે ચાલ નવરો બેઠો કંઈ નોવેલ લખી દઉં? ના, નારદ મુનિની આજ્ઞાથી લખે છે ભાગવતમ. અને વિચારી વિચારીને એકદમ, એવું નથી કે લખી દીધું એમણે, ફટફટ લખી દીધું. જેમ નોવેલ લખવાવાળા છે કેવું મસાલો ભરી દે અને પિક્ચર બનાવે, નોવેલ લખે અને લોકો એને, હા, જેમ કે હેરી પોટર નોવેલ આવેલી, હેરી પોટર ઉપરથી કેટલો બિઝનેસ કરી ગયા એ લોકો, હે? સુપરમેન, સ્પાઈડરમેન કેવો બિઝનેસ કરી જાય છે. અને જ્યારે ભગવાનની વાત આવે ત્યારે એ બધું નકામું છે, એ બધું માઇથોલોજી છે, મિથોલોજી છે, હે, પૌરાણિક કથા છે, આ બધું કંઈ હકીકતમાં નહોતું. પણ એને તમે સાચું માનો છો. જેમ હું નાનો હતો તો સુપરમેન જોયું એટલે મેં પિક્ચર, તો એ આવું કોઈ વ્યક્તિ તો હશે જ, એવો આપણને વિચાર થાય. કારણ કે એ આપણે એ લોકો એવી ફિલ્મમાં આપણે માયા દ્વારા એવું બતાવે કે આ સાચું જ છે, અને જે સાચું છે એને ખોટું કરી દે. આવું ક્યાંથી મનમાં બેસે? આવું કોઈ વ્યક્તિ નથી.
એટલે એ લોકો એવું સમજે કે આ ખાલી કલ્પના જ છે, એટલે એ લોકો આનંદ નથી માણી શકતા. પણ ભક્તો ના ના, આ વસ્તુ સાચી છે, એટલે એ લોકો આનંદ માણે છે. તો આ પહેલો પાર્ટ રહ્યો. અને હા, પ્રભુપાદ લખે છે કે દેવ અસુરોને પણ ભગવાન લઈ ગયા હતા ગરુડ પર બેસાડીને, પણ જ્યારે અસુર આ વર્ણન વાંચશે ત્યારે કહે છે ના ના, ખોટું છે, આવું નહીં હોઈ શકે. એટલે દેવતા અને અસુરમાં આ ફરક છે, સમજ્યા? કે દેવતા એટલે ભક્ત, દેવતા એટલે ભક્ત, ભક્તને કારણ કે વિષ્ણુ ભક્તો સ્મૃતો દેવા, જે વિષ્ણુના ભક્તો છે એ દેવ કહેવાય. એટલે આ બધા દેવતાઓ છે. પુરુષો દેવ અને સ્ત્રી દેવિયા. આ કોઈ અતિશયોક્તિ નથી, વાસ્તવિકતા છે. ભગવાનને જાણે દેવ કહેવાય. સર્વે ગુણે સમાસતે સુદાહા, દેવતાના બધા ગુણો જે ભક્તિ કરે છે એનામાં આવી જાય. અને એક બીજો પોઈન્ટ આમાં છે કે ભક્તો માને છે કે યસ, આ લીલા પરફેક્ટ, આ વસ્તુ હકીકત છે ને, આ બની ગઈ છે, એમાં કોઈ શંકા નથી. કારણ કે અભક્તો પોતાની દ્રષ્ટિથી જુએ કે ભાઈ દ્વારકા છે તો આપણે દ્વારકા ગયા તો દ્વારકા તો એક બેટ છે, તો એમાં આટલા બધા 16,108 મહેલ કેવી રીતે હોઈ શકે? અત્યારે લગભગ 7 કે 8 હજારની બેટ દ્વારકામાં વસ્તી છે. મેં રિક્ષાવાળાને પૂછ્યું તો ખબર નહીં કેટલી હશે, 7-8 હજાર. તો જાય દ્વારકાને કહે કે આ તો 7,000 8,000 લોકો રહે છે, તો ભગવાનના સમયે તો કરોડો લોકો રહેતા હતા, એવું કેવી રીતે શક્ય બને? એટલે આ બધું ઢંકાઈ જાય છે. પણ ભગવાનની યોગમાયા દ્વારા ભક્તો કહે કે ના ના, શક્ય છે, ભગવાનની શક્તિથી બધું શક્ય છે. પણ જો અભક્ત ગયા હોય દ્વારકા, બેટ દ્વારકા, અહીંયા ક્યાંથી રહી શકે? આ તો નાનું છે બેટ દ્વારકા. હા, એક રિક્ષા ચલાવીએ તો મુશ્કેલ થઈ જાય, તો ભગવાન રથમાં કેવી રીતે જતા હતા? દ્વારકામાં જ્યારે ભગવાન પોતાની સભાગૃહમાં જતા હતા ત્યારે 16,108 રાણીના મહેલમાંથી ભગવાન નીકળતા 16,108 અને એક બની જતા હતા અને એ રથમાં જતા હતા. છે ને અદ્ભુત લીલા? કોણ સમજી શકે આને ભક્તો સિવાય? કોનામાં એટલું બ્રેઇન છે? આટલું બ્રેઇન છે બધામાં, પણ ભક્તોનું બ્રેઇન વિકાસ પામે છે. એટલે એનું ભૌતિક બ્રેઇન આટલું છે પણ એનું વિકાસ પામે છે. એટલે ભક્તોએ કદી પણ લીલાઓમાં વિશ્વાસ નહીં કરવો જોઈએ, શાસ્ત્રમાં વિશ્વાસ નહીં કરવો જોઈએ.
એક વખત એક ભક્તે એક પિક્ચર દોર્યું હતું ભગવાનની લીલા વિશે, લીલાનું પ્રભુપાદને બતાવ્યું. તો પ્રભુપાદ કહે કે આવી લીલા ક્યાં ભગવાને કરી છે? કંઈક હતું, એક્ઝેક્ટ હું નથી કહેતો, એક્ઝેક્ટલી મને સ્મરણ નથી. તો કે આવી લીલાનું કેવું વર્ણન છે? તો કે ભગવાન અનલિમિટેડ છે અને અનલિમિટેડ લીલા કરી શકે છે. તો પ્રભુપાદ કે યસ, ભગવાન અનલિમિટેડ છે, અનલિમિટેડ લીલા કરી શકે, પણ આપણે લિમિટેડ છીએ. એટલે આપણે જે લીલાઓ છે તે શાસ્ત્રના આધારે, અધિકૃત શાસ્ત્રના આધારે આપણે જાણવું જોઈએ. એટલે શાસ્ત્રના આધારે ચિત્ર દોરવા જોઈએ. એટલે કહેવાનું તાત્પર્ય, શાસ્ત્ર બહુ મહત્વનું છે અને એની લીલાઓ સમજવા માટે આપણે ભક્તોનો આશ્રય લેવો પડે. ભક્ત ભાગવત, ગ્રંથ ભાગવત. ગ્રંથ ભાગવતને સમજવા માટે ભક્ત ભાગવત જોઈએ, તો જ આપણે આ સમજાય. એટલે આ પહેલો પોઈન્ટ છે. એટલે લીલાઓ મોટી મોટી કથાઓ થાય અને લીલાઓ, એ લોકો લીલાઓ બરાબર, હા, હો બહુ મજા આવી ગઈ ભગવાનની લીલા. યસ, ભગવાનની લીલા આનંદમય છે, પણ તમને કેટલો વિશ્વાસ છે? કોઈ વિશ્વાસ નથી, કારણ કે 1થી 9 સ્કંદ વાંચ્યા નથી, એટલે વિશ્વાસ ક્યાંથી થાય? અને ભક્તો બધું વાંચે છે એટલા માટે એને વિશ્વાસ છે. તો આ પહેલો પોઈન્ટ છે કે લીલા આનંદપ્રદ છે, ભક્તો માટે પણ અને અભક્તો માટે પણ. પણ ભક્તો માટે આનંદપ્રદ હોવા છતાં શિક્ષાપ્રદ છે અને ભક્તો એમાંથી શિક્ષા લે છે, જ્યારે અભક્તો શિક્ષા નથી લેતા. અભક્તો એટલું જ જોઈએ, હો ભગવાને 16,108 રાણી સાથે આનંદ કર્યો, હું પણ આનંદ કરું. પણ ભક્તો શું વિચારે? ઓ ભગવાને આ રીતે આનંદ કર્યો અને પછી શું છે? ગૃહમેધેશુ યોગેશુ વિરાગ સમજાયતઃ. સમજાયતઃ મીન્સ અહીંયા પ્રભુ લખે છે કે જાગ્રત થયો, પણ શ્રી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર લખે છે સમજાયત કે પૂર્ણ પ્રદર્શિત કરે છે. મીન્સ શું સમજાયત? વિરાગ, વૈરાગ્ય. કયો વૈરાગ્ય? ગૃહમેધેશુ યોગેશુ. જેમણે ગૃહસ્થ જીવનમાં ભોગમય જીવન જીવ્યું હતું એ વૈરાગ્ય એમણે સમજાયતા પૂર્ણ રીતે પ્રદર્શિત કર્યો. તો અહીંયા એક પ્રશ્ન થાય કે ભગવાન ભોગી છે, ભોક્તારમ યજ્ઞ તપસામ, તેમણે વૈરાગ્ય પ્રગટ કરવાની જરૂર શું છે? શા માટે વૈરાગ્ય પ્રગટ કર્યો? તો એ અહીંયા પ્રભુપાદ સમજાય છે કે આ જે વૈરાગ્ય છે તે ભૌતિક વસ્તુ પ્રત્યેની અનાસક્તિ છે. અને આપણા શિક્ષણ માટે પ્રભુપાદ લખે છે કે જો કે ભગવાન પોતે કોઈ પણ પ્રકારના ભૌતિક સ્ત્રી સુખ માટે કદી આસક્ત નથી હોતા. ભૌતિક સ્ત્રી સુખ પરંતુ તેઓ જગતગુરુ હોવાથી વ્યક્તિએ ગૃહસ્થ જીવન કેમ જીવવું જોઈએ એ શીખવવા માટે ઘણા વર્ષો સુધી તેઓ ગૃહસ્થ રહ્યા. એટલે આ શિક્ષા માટે ભગવાને ગૃહસ્થ રહ્યા હતા, બાકી ભગવાનને તો કાંઈ જરૂર નથી આ બધી કરવાની. તો દ્રષ્ટાંત દ્વારા, શું દ્રષ્ટાંત? કે વ્યક્તિએ પોતાના જીવનના અંતિમ દિવસો સુધી ગૃહસ્થ જીવનને વળગી રહેવું ન જોઈએ. તો ગૃહસ્થ જીવનને વળગી રહેવું ન જોઈએ એનો અર્થ શું છે? કે અનાસક્તિ આવવી જોઈએ, વિશેષ કરીને જાતીય જીવન પ્રત્યે અનાસક્તિ આવવી જોઈએ. એ શીખવવા માટે ભગવાને આ લીલા કરી, અનાસક્ત થયા. તો એ પ્રભુ લખે છે કે એ દ્રષ્ટાંત દ્વારા શીખવાની તેમની ઈચ્છા હોવાથી તેમણે પૂર્ણતઃ પ્રદર્શિત કરી આ લીલા, કે પોતે સમજાયતા વિરાગ સમજાયતા, એમણે વૈરાગ્ય પ્રકટ કર્યો. તો આપણે આ શીખવાનું છે. એટલે આપણે લીલા સાંભળીને ભગવાન પ્રત્યે આપણી જે આસક્તિ છે એ વધારવાની છે, આ પહેલું આ લીલા દ્વારા. અને સાથે સાથે આપણા કામ જીવન, ભૌતિક કામ જીવન પ્રત્યેની અનાસક્તિ વધારવાની છે. બંને વધારવાનું છે. આમ વિરોધાભાસ લાગે ને, કે ભગવાન પોતે આનંદ માણે અને આપણે આનંદ નહીં માણવાનો? પણ ના, ભગવાન જે આનંદ, ભગવાન સાથેનો જે આનંદ છે ને, તે આનંદ અસીમિત આનંદ છે. અને આપણો ભૌતિક જીવનનો જે આનંદ છે, આ વિશેષ કરીને ભૌતિક જીવન સર્વશ્રેષ્ઠ આનંદ જાતીય જીવન, તો એ આનંદ ક્ષણભંગુર છે. એટલે અહીંયા લખે છે, પણ અંતે ક્ષણભંગુર કામી જીવન પ્રત્યેની તેમની અનાસક્તિ તેમણે પૂરેપૂરી પ્રદર્શિત કરી. તો આ આપણે શિક્ષા લેવાની છે કે આપણે ભગવાનમાં આપણે વધારે આસક્ત થવાનું છે, ભગવાન પ્રત્યે, ભગવાનની લીલાઓ પ્રત્યે. જેમ જેમ આપણે ભક્તિમાં આગળ વધીએ તેમ તેમ આપણી આસક્તિ ભગવાન પ્રત્યે વધવી જોઈએ. અને આ જ નિશાની છે આપણી ભક્તિમાં પ્રગતિની. ભક્તિમાં પ્રગતિ એટલે શું? ભક્તિ સર્વોચ્ચ છે, સર્વોચ્ચ. કર્મી, યોગી, જ્ઞાનીઓ ભગવદ્ધામ નથી જઈ શકતા. ભક્તો જ, ભક્ત્યા મામ અભિજાનાતિ, ભક્તો જ ભગવદ્ધામ જઈ શકે છે, કારણ કે ભક્તિ દ્વારા જ ભગવાનને જાણી શકાય છે. એટલે ભક્તિનું આ મીઠાશ શું છે કે ભગવાનમાં આસક્ત થવું એ કેળવવાનું છે આપણે, અને સાથે સાથે ગૃહસ્થ જીવનમાં અનાસક્ત થવું. એ કઈ રાતોરાત નથી થઈ જતું, મહેનત કરવી પડે. અને જેટલી આપણે ભગવાન પ્રત્યે આસક્તિ થશે એટલી આપણી ભૌતિક જીવનમાં અનાસક્તિ થશે. તો એ કેવી રીતે શક્ય બને?
સમય આપણને જે તક મળી છે એનો સદુપયોગ કરવાનો, બસ. જો આપણે સદુપયોગ કરીશું તો આપણે ભગવાનમાં આસક્તિ વધશે ને, ભગવાનમાં એકવાર આસક્તિ વધશે ને તેવી આપણી અનાસક્તિ ઘટશે. જેમ જય કેશવ પ્રભુ કાલે કહ્યું કે કૃષ્ણ એટલે શું? સર્વાકર્ષક, બધું આકર્ષી લે, લોહી ચુંબકની જેમ. ભગવાનનું લોહી ચુંબક એટલું પાવરફુલ છે કે ગોલોકમાં રહી છે ભગવાન, પણ આપણે અહીંયા બેસીને ગોલોકથી કેટલે દૂર છે, સાત પડવાળા આવરણમાં બેસીને, એ બ્રહ્માંડમાં બેસીને આપણે ભગવાન પ્રત્યે આકર્ષાઈએ છીએ. જો એટલે કૃષ્ણ સર્વાકર્ષક છે કે કેવા આકર્ષાઈ ગયા તમે બધા અને સવાર સવારમાં દોડી આવ્યા, ઊંઘ છોડીને દોડી આવ્યા, ભાગવતમ ક્લાસ સાંભળવા બેઠા છો. આ શું છે? આકર્ષણ છે. કૃષ્ણ પ્રત્યે આકર્ષણ છે. અને આ આકર્ષણ વધશે ધીમે ધીમે, આ આકર્ષણ ઘટશે નહીં. જેમ જેમ લોહી ચુંબકની નજીકના તત્વો તરત લોહી ચુંબકમાં આકર્ષાઈ જાય છે, હે ને? દૂરથી થોડું ધીમે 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 આવે, ધીમે ધીમે પછી ફટ દઈને આકર્ષાય. તો એવી રીતે આપણે ભગવાનમાં આસક્તિ વધારવાની છે. જેટલો આપણો લોહી ચુંબકનો પાવર વધશે, લોહી ચુંબક પૂરો શક્તિશાળી છે, ભગવાન આકર્ષક છે, પણ આપણે શું કરવાનું? નજીક જવાનું છે. આપણે ભગવાનની રેન્જથી દૂર હતા, હવે આપણે કમસે કમ ભગવાનની રેન્જમાં આવ્યા, ભગવાનની આકર્ષવાની રેન્જમાં આવ્યા. ભગવાન તો બધી જ જગ્યાએ પોતાની શક્તિ ફેલાવેલી છે, પણ આપણે રેન્જમાં કેવી રીતે આવ્યા? આપણે મૂળ જીવન આપણે છોડી રહ્યા છીએ. મૂઢાનું જીવન, મૂઢા ગધા, એ ગધાનું જીવન છોડી રહ્યા છે, એટલે આપણે ભગવાનની રેન્જમાં આવ્યા છે. તમે વિચારો, આપણું ભક્તિમાં આવ્યા એ પહેલાંનું જીવન વિચારો, ભગવાન કૃષ્ણ છે કે શું છે એ તો ખબર જ નહોતી. વિચારો, આપણું જીવન કેવું મૂઢમય જીવન હતું. ભગવાન શું છે જાણતા જ નહોતા. કોઈ કહે કે આ મંદિરે જાઓ તો તમને આ લાભ થશે, ઓકે. કાલે એક વ્યક્તિ આવ્યા, મને કહે કે કોઈ સારો જ્યોતિષ છે? મેં કેમ? જ્યોતિષ મારું એ બતાવવું છે. તો મેં કીધું ના, મારા ધ્યાનમાં તો કોઈ નથી. મેં કીધું હું તો બતાવતો જ નથી, કારણ કે મારો જન્માક્ષર જ નથી, જ્યોતિષને બતાવીને શું કરવાના? તો એમણે કીધું કે મારું બહુ સારું કામ ચાલતું હતું, પાંચ પાંચ માણસો મારે ત્યાં હતા, હવે મારું હું એકલો થઈ ગયો, મારે એ જ બતાવવું જ્યોતિષને. તમે જુઓ, એટલે વ્યક્તિ ભગવાનની રેન્જથી બહાર થઈ જાય એટલે પછી એણે આ બધું કરવું પડે, દુઃખી થવું પડે. પણ જ્યારે આપણે ભગવાન એટલે મૂળમાં છે, ભગવાન શું છે, આપણે આવા જ હતા. હા, થોડું તકલીફ પડી, જ્યોતિષને બતાવો ક્યાં તકલીફ છે. હા, મને કે મારે ત્યાંથી, એ ખુરશીનો વેપારી હતા, મને કે મારે ત્યાંથી જે ખુરશી લઈ જાય તો એની ઓફિસ બધું બહુ સારું ચાલે. ઘણા બધા ઉદાહરણ છે. એટલે મને એમ કહેવા માંગતો કે તમે મારે ત્યાંથી ખુરશી લો. તો મેં એમ કે જો તમારે ત્યાં ખુરશી આવી, રિવોલ્વિંગ ચેર હતી ઓફિસની, એ રિપેરિંગ માટે બોલાવેલા, તમારે ત્યાં ખુરશી આવી તો તમે જો તમારો ધંધો કેટલો સારો ચાલ્યો. મેં કીધું ના ભાઈ, મારો ધંધો તમારી ખુરશી આવી પહેલાંનું સારું ચાલે. તમારી ખુરશી આવી એટલે નથી ચાલતો. એટલે જોયું તમે એ લોકો મીન્સ ભગવાનને પોતાની રીતે, એટલે મીન્સ ભગવાનની લિમિટમાં નથી એ લોકો. એ લોકો ભગવાનને માનતા જ નથી. એટલે આપણે પણ આપણા પૂર્વ જીવનમાં હતા ત્યારે આપણે એમ જ માનતા કે મારા બળથી આ બધું થયું છે, મારે કારણે આ બધું થયું છે. એટલે વાસ્તુશાસ્ત્ર અને આ બધું શું છે, એ ભગવાનની રેન્જની બહારની વસ્તુ. મીન્સ કે આપણે એ બધામાં પડીએ તો આપણે ભગવાનથી આકર્ષાય નહીં. જેમ કોરોનામાં બહુ તકલીફ હતી ફાઇનાન્શિયલ, બધાને જ હતી. તો મેં વિચાર્યું થોડું આ બધી તકલીફ પડે, થોડું વાસ્તુશાસ્ત્ર જાણતો, યુટ્યુબ ઉપરથી વાસ્તુશાસ્ત્ર જાણ્યું, અહીંયા સુવાનું, આ રીતે કરવાનું, આ બારી ખુલ્લી રાખવાની, આ કરવાનું, તે કરવાનું. એક દિવસ તો મેં મહેનત કરી, એક દિવસ કરી, બીજે દિવસ કરી, પછી બીજા દિવસ સાંજે મેં વિચાર્યું હું શું કરી રહ્યો છું? 2019ની વાત, 20ની, હું શું કરી રહ્યો છું? મને ભગવાન પર વિશ્વાસ નથી, હું વાસ્તુશાસ્ત્રમાં લાગી ગયા, જાઓ બંધ કરો. 2 દિવસ કર્યું, 2 દિવસ પછી છોડી દીધું કે ભાઈ ભગવાન જ આપણું બધું કરી રહ્યા છે, તો ભગવાનની ભક્તિ કરો ને, આ બધું શું કરી રહ્યા છો? એ ક્યારે જ્ઞાન થાય? ભગવાનની રેન્જમાં હોઈએ તો જ્ઞાન થાય. ભગવાનની આકર્ષણ તમારી લોહી ચુંબકની રેન્જમાં આવવું પડે આપણે, અને આપણો વિશ્વાસ. એટલે ભગવાન આવું બધું બતાવે કે જો તું કરી જો વાસ્તુશાસ્ત્ર, પછી 2 દિવસમાં બુદ્ધિ થાય, અરે ભાઈ આ શું કરવાનું? એટલે લોકો એમ માને આ મારી ખુરશી લેવાથી તમારું પૈસો આવશે. હા, ના, નહીં, પૈસો એ રીતે નહીં આવશે. પૈસો ભગવાન પર વિશ્વાસ કરવાથી. આ પ્રભુપાદનો હમણાં જ મેં વાંચ્યું કે પ્રભુપાદ લખે છે કે ભક્તો એ કદી પોતાને ધન ને બધી ચિંતા, ભૌતિક જીવનની ચિંતા નહીં કરવાની, એ ઓટોમેટિક ભગવાનની ઈચ્છાથી આપી જ દેશે. એટલું બધું આપશે કે તમે એમ વિચારશો કે આ કેટલું લેવું, હવે બસ કરો ભગવાન, એ સુધીનું ભગવાન ધન આપી શકે છે.
તમે બધા કહેશો કે એવું તો આપતા નથી. ના ના, આપશે. પણ આપણને ખબર નથી જે ભગવાન આપે છે, પણ આપણે કેવા લોભી છીએ. ભગવાન આપણે જ્યારે 1 લાખની જરૂર, ભગવાન 2 લાખ આપે તો કે ભગવાન 10 લાખ આપવા જોઈએ. 10 લાખ આપે વિચાર ભગવાન 1 કરોડ આપવું જોઈએ. 1 કરોડ આપે વિચાર 10 કરોડ આપવા જોઈએ. એક ઘર છે 2 ઘર, એટલે આપણો લોભ નહીં નીકળે. એટલે આપણે આ બધામાં અનાસક્ત થવાનું છે અને ભગવાનમાં આસક્ત થવાનું છે. અને ભગવાનમાં આસક્ત થઈશું તો આ બધી વસ્તુમાં ઓટોમેટિક અનાસક્ત થઈ જઈશું. એટલે જેમ મેં વાસ્તુશાસ્ત્ર 2 દિવસ કર્યું અને છોડી દીધું, એવી રીતે, કારણ કે ભગવાનનું લોહી ચુંબક એટલું આકર્ષક છે, એટલે આપણે બુદ્ધિ થાય, અરે ભાઈ આ બધું કરવાની કાંઈ જરૂર નથી, આ બધું છોડો. એટલે કોઈ કહે ને કે આ જ્યોતિષ પાસે જાઓ ને આમ જાઓ, કોઈ જરૂર નથી. આપણા જ્યોતિષ, આપણા માલિક કે આપણું જે સમજો તે આપણું ભવિષ્ય, એ બધું કૃષ્ણ છે. અને જેવા કૃષ્ણમાં આસક્ત થઈશું એટલે આ ભૌતિક જીવન પ્રત્યે આપણે અનાસક્ત થઈશું. અને આ શિક્ષા આપણે લેવાની છે. એટલે આપણી આસક્તિ ભૌતિક જીવન પ્રત્યે અનાસક્ત થવાનો પ્રયાસ નહીં કરો, એ શક્ય જ નથી. પણ ભગવાન પ્રત્યે આસક્ત થવાનો પ્રયાસ કરો. એટલે આ રીતે આપણે આપણી ભક્તિ વધારો, રીડિંગ વધારો, જપ સારી રીતે કરો, સેવા કરો. આ આસક્તિ વધશે ને એટલે ઓટોમેટિક 50 વર્ષની ઉંમર પછી આપણને વૈરાગ્ય થશે ઓટોમેટિક. જાતિ જીવન પ્રત્યે રુચિ નહીં રહેશે ઓટોમેટિક. એટલે ઓટોમેટિક થવું જોઈએ અનાસક્તિ. જેમ અહીંયા ભગવાન અનાસક્ત થતા જ, આસક્ત થતા જ નહીં ભૌતિક રીતે, પણ આપણને બતાવવા માટે ભગવાન આવું કરે છે. તો આપણે આ શિક્ષા લેવાની છે. એટલે કામ વાસના જે છે ને ભગવાનના શરણે જવાથી ઓટોમેટિક થશે. કામ રોકો, કામ વાસના દબાવો દબાવો, પ્રભુપાદ કે દબાવવાથી રોગ થઈ જશે. એટલે આપણું કાર્ય શું છે? ભગવાનમાં આસક્ત બનો. નો ડાઉટ, એનો અર્થ એવો નથી કે છુટ્ટી ચાલો બધું કામ વાસના જેમ ફાવે એમ ભોગવો, ના, એ તો દબાવવાનો પ્રયાસ કરવાનો છે, પણ એ આપણા પ્રયાસથી નહીં થશે, ભગવાનની કૃપાથી થશે. એટલે આપણે બધાએ તીવ્રતાથી ભક્તિઓ કરવાની છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ.